Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવ્યા છે અમદાવાદ શહેરના ઘીકાંટા વિસ્તારમાં આવ્યા છે, ત્યાં આજ રોજ એક અ, મકાન ધરાશયી થઈ ગયું છે. નવતાળની પોળ આવેલી છે, તેના અંદર એક મકાન ધરાશયી થયું છે, અ, જેમાં અ, વૃદ્ધ એક અ, જે મહિલા છે અ, તે ઈજાગ્રસ્ત થયા છે. તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. મારા પાછળ જે દ્રશ્યો અ, જોઈ શકો છો કે ફાયરની ગાડી છે, ફાયરની ટીમ અ, તેમજ અ, પોલીસનો સ્ટાફ અહીંયા આગળ ઘટના સ્થળ પર અ, આવી પહોંચ્યો છે અને ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું અને એકસો આઠ દ્વારા જે છે અ, જે ઇન્જર્ડ વૃદ્ધા હતા તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. સાથે સાથે બાજુની ગલીમાં જે કામ ચાલી રહ્યું હતું તે દિવાલને અડીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડ્રેનેજનું કામ કર્યા હોવાની માહિતી મળી છે અને તેમાં પણ જે બે મજૂરો, આ જે મકાન ધરાશય થયું હતું તેના પર અ, મકાનનો મળબો પડતા તે બે મજૂરો પણ દટાયા હતા, તેના પણ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. વધુ વિગત માટે જોડાયેલા રહો અમારી ચેનલ Gunj Gujaratni સમાચાર સાથે. આપનું નામ?
પ્રિયલ પંચાલ.
આ રહેવાનું ક્યાં?
ઘીકાંટા નવતાળની પોળમાં.
આ નવતાળની પોળમાં એક મકાન ધરાશયી થયું, તેના વિશે શું જાણો છો?
એ ઘર અમારી બાજુનું જ છે. ફત્તાના મહેલની જેમ આખું ઘર એક ધાર્યું પડી ગયું હતું. અંદર જે બેન રહેતા હતા એ મારા મોટી મમ્મી થાય છે, એ દૂધ ગરમ કરતા હતા અને આખું ઘર પત્તાના મહેલની જેમ ફટફટ ફટ કરતા પડી ગયું છે. એક બે મજૂર હતા એ પણ એમાં ઘાયલ થયેલા છે. ફાયર બ્રિગેડને ફોન કરતા એ આવી ગઈ છે, પણ આજે પાણીની પાઇપલાઇન ખોદાઈ છે જેના કારણે કરીને જે જે જૂના ઘર હતા એ તૂટી રહ્યા છે અને પાણીની પાઇપલાઇનના કામ એ લોકોએ ગટર લાઇનના જે કર્યા છે એ બી ઇન્ફોર્મ કર્યા વગર કર્યા છે. એ લોકોને ઘણીવાર પૂછ્યા છતાં પણ એ લોકોએ કોઈ જવાબ નથી આપ્યા કે આ શેનું ખોદકામ કર્યું છે. અમને તો માણસની ખોટ અહીંયા પડી જ રહી છે એ લોકોના કામ કરવાથી, અને આવું થયાની સાથે કોન્ટ્રાક્ટરોને બધા જતા રહ્યા છે, કોઈ કશું જણાવવા બી હાજર રહ્યું નથી.
આજે મજૂરો દટાયા છે તે કો- અ, ક્યાં મજૂરી કરી રહ્યા હતા, કોના તરફથી આવેલા હતા?
એ ગ- સરકાર તરફથી આવ્યા હતા અને ગટર લાઇનનું કામ કરી રહ્યા હતા. એ મજૂરોને તો તરત એ લોકોએ બહાર કાઢી લીધા છે અને એ લોકો નીકળી જ ગયા હતા. જે છે અમે અમારા ઘરનું માણસ ખોયું છે અને એમને બહાર કાઢવા માટે કોઈ હાજર પણ નહોતું. એ ફાયર બ્રિગેડના આવ્યા પછી જે વ્યક્તિ બહાર નીકળી છે. જો કોઈએ હેલ્પ કરી હોત તો એ ઘરનું માણસ બચી શક્યું હોત.
તો અત્યારે આ પાઇપલાઇનનું લીકેજ કંઈ
ગટર હોય કે તમે ઉનાળામાં
ગટર લાઈન જે ખાંચામાં નંખાઈ રહી છે ત્યાં પાણીની પાઇપ જે છે એ કટ થઈ ગઈ હતી, જ્યાં સાંધા માર્યા છે એ લોકોએ, છતાં પણ હજી એનું કોઈ નિરાકરણ નથી. એ પાણીની પાઇપલાઇન તો લીકેજ થાય જ છે.
અને જે મકાન ધરાશય થયું તે જર્જરિત હતું યા કેટલું જૂનું હતું, કંઈ જાણ?
એ ખાસા વર્ષો જૂનું હતું, આશરે ત્રીસેક વર્ષ જૂનું હતું, જેની એક દિવાલ જૂની જ હતી. એ લોકોને વારંવાર જણાવ્યું હતું કે તમે ખોદો તો થોડુંક શાંતિથી ખોદકામ કરજો. આ ઘરમાં ઓલરેડી જ્યારે મેટ્રોનું કામ થયું ત્યારે પણ એ લોકોને અમે ઇન્ફોર્મ કરેલું જ હતું, છતાં પણ એ લોકોની લાપરવાહીના કારણે આ ઘર પડ્યું છે.
અ, કદાચ અ, ખોદવાના કારણે પડ્યું છે?
હા, એ ખોદવાના કારણે જ પડ્યું છે.
તો આપ સરકાર, કોર્પોરેશનને શું કહેવા માંગશો અમારા મીડિયાના માધ્યમથી?
તમે જ્યારે પણ કોઈ કામ કરી રહ્યા છો ત્યારે એક એકવાર જે આજુબાજુમાં રહે છે એ લોકોને ઇન્ફોર્મ કરો. જે લોકોના જૂના ઘર છે, તમારા ખોદકામના કારણે ગમે ત્યારે પડી શકે છે, આજુબાજુમાં કોઈને પણ તકલીફ આવી શકે છે. આજે એક માણસનું નુકસાન થયું છે, બની શકે કે કાલ ઉઠીને વધારે માણસનું બી નુકસાન થઈ શકે છે. કોઈને ધ્યાન નથી હોતું કે ક્યારે ક્યાં શું કામ થઈ રહ્યું છે.